આ જોયા તમે દ્રશ્યો જે શાંઘાઈ કોઓપરેશન ઓર્ગેનાઇઝેશનની મિટિંગમાંથી સામે આવ્યા છે. રક્ષામંત્રી રાજનાથ સિંઘે તેના ડ્રાફ્ટ સ્ટેટમેન્ટ પર હસ્તાક્ષર કરવાની ચોખ્ખી ના પાડી દીધી છે, કેમ કે તેમાં બાવીસમી એપ્રિલે પહલગામમાં થયેલા આતંકી હુમલાનો ઉલ્લેખ ટાળવામાં આવ્યો છે. જ્યારે આ ડ્રાફ્ટ સ્ટેટમેન્ટમાં પાકિસ્તાનમાં બલુચિસ્તાન લિબરેશન આર્મી દ્વારા આ જ વર્ષના માર્ચ મહિનામાં જે જાફર એક્સપ્રેસને હાઈજેક કરવામાં આવી હતી તેનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તો આવો જાણીએ શું છે આખો મામલો. નમસ્કાર, jamawat સાથે હું છું પાર્થ. શાંઘાઈ કોઓપરેશન ઓર્ગેનાઇઝેશનની મિટિંગનું આયોજન ચાઇનાના કિંગડાઓ ખાતે જૂનની પચીસથી લઈને છવ્વીસમી દરમિયાન કરવામાં આવ્યું હતું, જેમાં ભારત તરફથી રક્ષામંત્રી રાજનાથ સિંઘે હાજરી આપી છે. આ એસસીઓની મિટિંગમાં ભારત, ચાઇના, રશિયા અને મધ્ય એશિયાના દેશોના રક્ષામંત્રીઓએ હાજરી આપી છે. આ મિટિંગ ચાઇનાના નેતૃત્વમાં મળી છે, જેની થીમ છે Upholding the Shanghai Spirit, S C O on the Move. આ મિટિંગના અંતે એસસીઓ દ્વારા એક ડ્રાફ્ટ સ્ટેટમેન્ટ તૈયાર કરવામાં આવ્યું હતું, જેની પર ભારતના રક્ષામંત્રી રાજનાથ સિંઘે હસ્તાક્ષર કરવાની મનાઈ ફરમાવી છે. આ પછી એસસીઓ ડિફેન્સ મિનિસ્ટર્સની મિટિંગમાં રક્ષામંત્રી રાજનાથ સિંઘે બાવીસમી એપ્રિલે જમ્મુ કાશ્મીરના પહલગામમાં થયેલા આતંકી હુમલાનો ઉલ્લેખ કર્યો છે. સાથે જ તેમણે ભારત દ્વારા કરવામાં આવેલા ઓપરેશન સિંદૂરનો પણ ઉલ્લેખ કર્યો છે. તો આ સાંભળો રક્ષામંત્રી રાજનાથ સિંઘે શું કહ્યું છે.
India reaffirms its resolve to fight terrorism in all its forms and manifestations. On twenty-second April twenty twenty-five, the terror group, the Resistance Front, carried out a dastardly and a heinous attack on the innocent tourist in Pahalgam, in the Indian state of the Jammu and Kashmir. twenty-six innocent civilians, including a Nepali national, were killed. Victims were shot after, at after they were profiled based on the religious identity. The Resistance Front, which is a proxy of U N-designated terror group Lashkar-e-Toiba, claimed responsibility for the attack. The pattern of the Pahalgam terror attack matches with L E T's previous terror attacks in India. In exercising its right to defend against terrorism and preempt as well as deter further cross-border terrorist attacks, India on seventh May twenty twenty-five successfully launched Operation Sindoor to dismantle cross-border terrorist infrastructure.
We reiterate the need to hold the perpetrators, organizers, financiers, financiers and sponsors of uh, reprehensible acts of terrorism, including cross-border terrorism, accountable and bring them to justice. Any acts of terrorism are criminal and unjustifiable, regardless of their motivation, whenever, wherever, and by whomsoever committed. S C O members must condemn this evil unequivocally.
વાત કરીએ ભારતની, તો ભારતે એસસીઓની આ જે મિટિંગ છે તેના જોઈન્ટ સ્ટેટમેન્ટ પર હસ્તાક્ષર કરવાની મનાઈ એટલે ફરમાવી છે, કેમ કે તેમાં પહલગામમાં જે આતંકી હુમલો થયો તેનો ઉલ્લેખ કરવામાં નથી આવ્યો. સાથે પાકિસ્તાનમાં જે બલુચી બલુચ લિબરેશન આર્મી દ્વારા જે જાફર એક્સપ્રેસનું જે અપહરણ કરવામાં આવ્યું હતું તેનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આમ ચાઇનાએ ખૂબ ચાલાકી વાપરી છે, પરંતુ ભારતે તે આ જોઈન્ટ સ્ટેટમેન્ટ પર હસ્તાક્ષર કરવાની ચોખ્ખી મનાઈ ફરમાવી દીધી છે. વાત કરીએ એસસીઓ એટલે કે શાંઘાઈ કોઓપરેશન ઓર્ગેનાઇઝેશનની, તો તેની સ્થાપના બે હજાર એકની સાલમાં થઈ હતી. ભારત બે હજાર સત્તરના વર્ષમાં તેનું સદસ્ય બન્યું. બે હજાર ત્રેવીસમાં તેની ચેરમેનશીપ ભારતે સંભાળી હતી. બે હજાર પચીસના વર્ષમાં ચાઇના પાસે તેની અધ્યક્ષતા છે. એસસીઓમાં ભારત સિવાય Kazakhstan, China, Kyrgyzstan, Pakistan, Russia અને તાજિકિસ્તાન સાથે જ ઉઝબેકિસ્તાન અને ઈરાન, બેલારુસનો સમાવેશ થાય છે. હવે જાણીએ કે આ સંગઠન કેવી રીતે અસ્તિત્વમાં આવ્યું. તો ઓગણીસો છન્નુંમાં શાંઘાઈ પાંચ દેશો સાથે આવ્યા, જેમાં કઝાકિસ્તાન, કિર્ગિસ્તાન, ચાઇના, રશિયા અને તાજિકિસ્તાન જોડે આવે છે. આ પછી બે હજાર એકમાં આ સંગઠનમાં ઉઝબેકિસ્તાનનો સમાવેશ થતા શાંઘાઈ પાંચનું નામ બદલીને એસસીઓ એટલે કે શાંઘાઈ કોઓપરેશન ઓર્ગેનાઇઝેશન થાય છે. આ પછી બે હજાર સત્તરમાં ભારત તેનું સદસ્ય બને છે. અંતે બે હજાર એકવીસમાં ઈરાન તેનું સદસ્ય બને છે. એસસીઓના સભ્ય દેશો ચાલીસ ટકા વિશ્વની વસ્તી, વીસ ટકા ગ્લોબલ જીડીપી, બાવીસ ટકા ભૂભાગનો સમાવેશ કરે છે. મૂળ આ સંગઠન પશ્ચિમી દેશોના પ્રભાવને યુરેશિયામાં ઓછું કરવા માટે બનાવવામાં આવ્યો હતો. તો કેવો લાગ્યો અમારો વિડીયો અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. નમસ્કાર.